શિષ્યવૃત્તિમાં પડતી મુશ્કેલી મામલે અમિત ચાવડાએ નિવેદન આપ્યું. કહ્યું કે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સરળતાથી મળવી જોઈએ અને સરકારનું શિક્ષણમાં ધ્યાનના અભાવને લીધે મુશ્કેલી વધી છે. કહ્યું કે રાજ્યમાં ડ્રોપઆઉટ રેશિયો વધી રહ્યો છે. શાળા શરૂ થયાના એક જ મહિનામાં શિષ્યવૃત્તિ મળી જવી જોઈએ. જાણી જોઈને ગૂંચવાડા ઊભા કરાયા અને શિષ્યવૃત્તિથી વિદ્યાર્થીઓને દૂર રાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
શિષ્યવૃત્તિ શાળા શરૂ થાય, એનરોલ થાય વિદ્યાર્થીઓ, એ જ સમયે દરખાસ્ત થઈ જાય અને એક જ મહિનામાં મળવી જોઈએ. પણ કમનસીબે શિક્ષણ વિભાગની નિષ્ક્રિયતાને કારણે, એના નિયમોની આંટીઘૂંટીઓ ઊભી કરવાને કારણે એક પરિપત્ર કરવામાં આવ્યો કે મૂળ ગુજરાતી હોય એને જ આ શિષ્યવૃત્તિનો લાભ મળશે. એનાથી પણ ખૂબ વિસંગતતા ઊભી થઈ. સાથે સાથે કેવાયસીની વાત કરવામાં આવી કે પુરાવા લાવો, એના કારણે પણ વિસંગતતા ઊભી થઈ. અને જે શિષ્યવૃત્તિ સીધીને સમયસર મળવી જોઈએ એના બદલે જાણી જોઈ અને આંટીઘૂંટી ઊભી કરીને વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિથી, શિક્ષણથી વંચિત રાખવાનું કામ આ સરકારમાં થઈ રહ્યું છે.